સુન નામ તમારું નમસ્તે મારું નામ સત્યભાઈ શારેજા રાજકોટ મહાનગર સોમંત્રી આજે શું કાર્યક્રમ કે દાંગલ કાર્યક્રમમાં કાઈ નથી વિષય એવો છે કે બે દિવસ પહેલા આયાં વંતા એક વિદ્યાર્થીએ આફઘાત કરેલો હતો આફઘાત દરમિયાન આફઘાત કયો હતો તે દરમિયાન હોસ્પિટલે અમે ગયા હતા તો હોસ્પિટલે તે મૃત્યુ તેનું મૃત્યુ પામ નિયો તો બરાબર ત્યારબાદ આજે અમે આયા ના કોઈ પણ સંચાલક જે પ્રિન્સિપલ છે ટ્રસ્ટી છે તેના આવેદન પત્ર દેવા આવ્યા હતા પણ આયા કોલેજમાં કોઈ પ્રિન્સિપલ ટ્રસ્ટી કે કોઈ શિક્ષક આજે નથી કે આયા ક્લાસ ચાલુ હતા તે બાળકોને ક્લાસમાં મૂકીને બીજા શિક્ષકો જે હતા તે પણ ચાલ્યા ગયા હતા અને બાળકોએ આબગાટ કર્યો તેનું કારણ એવું હતું કે તેના પરિવારજનો પાસે જાણવા મળ્યું કે થોડા સમયથી તે વિદ્યાર્થીને વારંવાર આ આના સંચાલકો દ્વારા લાંચ લેવા લાંચ લેવા માંગણી કરતા હતા કે તું મને આટલા રૂપિયા આપ તો તારી કેતી સોલ્વ કરી દઉં તોને પરીક્ષામાં પાસ કરી દો તે દરમિયાન વિદ્યાર્થીએ 7 થી 8000 રૂપિયા એકવાર આપેલા પણ હતા તો પણ વિદ્યાર્થી ચાલુ એક્ઝામિનેશન એ 1 કલાક પછી એક્ઝામિનેશન હોલમાંથી તેને ચાલુ એક્ઝામ એ બહાર કાઢી મૂકવામાં આવ્યો હતો કે તું બહાર તું જા તને એક્ઝામ દેવામાં નહીં આવે ત્યારબાદ તે વિદ્યાર્થીએ આ માનસિક ત્રાસથી આપઘાત કરેલ છે આજે તમે શું કાર્યક્રમ કર્યો આજે અમે આંદોલન કરવા આવ્યા હતા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું એબીવીપી દ્વારા અને અહીંયા અમે આંદોલન કરવા આવ્યા ત્યારે ટ્રસ્ટી કે કોઈ સંચાલક કે પ્રિન્સિપલ કોઈ હાજર નહોતું તેની ઓફિસમાં ત્યારબાદ અમે બીજા શિક્ષકોને મળ્યા તો શિક્ષકોએ પણ અમને કઈ જવાબ ના આપ્યો અને પોતે ચાલી ગયા તમે શું કાર્યક્રમ કર્યો कार्यक्रम तो कई नही अमेर हाँ ताराबंदी करी कर विद्यार्थी बाहर कटाया विद्यार्थी अमरी साथ थे